નમસ્તે દોસ્તો, આજે અમે તમને લઈ જઈશું દાહોદના બોરડી ઇનામી ગામમાં, જ્યાં એક એવી ચોંકાવનારી ઘટના બની કે ગ્રામ લોકોના હોશ ઉડી ગયા. ચાલો જાણીએ શું થયું. દાહોદના બોરડી ઇનામી ગામમાં એક યુવક રાજુભાઈ, નામ ઉદાહરણ માટે, સાંજના સમયે પોતાના ઘરની બહાર નીકળ્યા. અચાનક ઝાડીઓમાંથી એક ઝેરી સાપ દેખાયો. રાજુભાઈ હિંમત બતાવી અને સાપને પકડવાનું નક્કી કર્યું, જેથી ગામના બાળકો અને પરિવાર સુરક્ષિત રહે. પણ સાપને પકડતી વખતે જ સાપે રાજુભાઈના હાથ પર ડંખ મારી દીધો. દર્દથી કણસતો હોવા છતાં રાજુભાઈ હાર ન માની. તેમણે તુરંત જ સાપને પ્લાસ્ટિકની બરણીમાં બંધ કર્યો, જેથી ડોક્ટરોને સાપની જાત ખબર પડે અને યોગ્ય સારવાર મળે. રાજુભાઈ બરણીમાં સાપ લઈ 108 એમ્બ્યુલન્સમાં દાહોદની ઝાયડસ હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલમાં સાપ સાથે આવેલા દર્દીને જોઈ ડોક્ટરો અને સ્ટાફ પણ ચોંકી ગયા, પણ તેમણે તુરંત જ રાજુભાઈને સારવાર હેઠળ ખસેડ્યા અને એન્ટીવેનમ ઇન્જેક્શન આપ્યું. આજે રાજુભાઈ સ્વસ્થ છે ને પણ આ ઘટના આપણને શીખવે છે કે સાપ જેવા જોખમી પ્રાણીને પકડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. જો ક્યારેક આવી સ્થિતિ આવે તો તુરંત જ નિષ્ણાંતોની મદદ લો. તમને આ ઘટના કેવી લાગી, કમેન્ટમાં જરૂર જણાવો.
મારું નામ બિલવાલ મેહુલભાઈ પારસિંહ, ગામ બોરડી નામી. મારા ઘરની બહાર બાથરૂમ આવેલું હતું, એમાં મારા ફાધર પેશાબ કરવા ગયા અને સાપ જોવાયો અને તૈયારીમાં કરડી ગયો. એટલે કરડ્યો એટલે ડાયરેક્ટ ફાધરે પકડી લીધો. પકડી લીધો એટલે ડાયરેક્ટ પગમાં કરડ્યો, એટલે 108ને ફોન કરી અને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છે અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
એ સાપ ક્યાં છે?
એ સાપ અત્યારે અંદર પૂરી મૂક્યો છે ડબ્બામાં.
આવી જ રોમાંચક અને શીખવા જેવી વાતો માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દાહોદની નવી અપડેટ્સ તમને મળતી રહે. ફરી મળીશું. નમસ્તે.